હવે અમને એવું જાણવા મળ્યું છે કે ગુજરાત ભાજપના મહામંત્રી તરીકે સુરતના એક કોર્પોરેટર કેયુર હેમંત ચપટવાલાને મહામંત્રી બનાવવાની શક્યતા વધી છે. નમસ્કાર દર્શક મિત્રો, એવું કહેવાતું હતું કે 7 જુલાઈની રથયાત્રા પૂરું થાય એટલે ગુજરાતની અંદર ધમધમાટ થવાનો છે. સંગઠનમાં ફેરફાર, મંત્રીમંડળમાં ફેરફાર, મોટા મોટા અધિકારીઓમાં પણ ફેરફાર, આ બધા મોટા મોટા બદલાવો થવાના છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે CR Patil હતા અને આમ તો CR પાટીલનો જે પ્રદેશ પ્રમુખ તરીકેનો જે કાર્યકાળ હતો એ જૂન 2023માં જ પૂરો થઈ ગયો હતો, પરંતુ લોકસભા 2024ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને CR પાટીલને એ જવાબદારી ચાલુ રાખવામાં આવી હતી. એ પછી લોકસભા 2024ની ચૂંટણી પતી અને CR પાટીલને કેબિનેટ મંત્રી પણ બનાવી દીધા કેન્દ્રની અંદર. એટલે હવે ગુજરાતની અંદર પ્રદેશ પ્રમુખનું પદ ખાલી થયું છે, એટલે સંગઠનની અંદર મોટા ફેરફારો હવે ગુજરાતની અંદર થવાના છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી અથવા ક્ષત્રિય સમાજમાંથી કોઈ એક ઉમેદવારની ચર્ચા ચાલી રહી છે. બીજી તરફ એક સીએમ બદલાવાની પણ ચર્ચા ચાલે છે, કારણ કે ભૂપેન્દ્રભાઈ પટેલ ઘણી વખત એવું કહે છે કે એમને પોતાને જ મુખ્યમંત્રી તરીકે નથી રહેવું. હવે અમને એવું જાણવા મળ્યું છે કે ગુજરાત ભાજપના મહામંત્રી તરીકે સુરતના એક કોર્પોરેટર કેયુર હેમંત ચપટવાલાને મહામંત્રી બનાવવાની શક્યતા વધી છે. સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે કેયુર હેમંત ચપટવાલાને આ વખતે ભાજપના ગુજરાતના મહામંત્રી બનાવવામાં આવી શકે છે. તો કેયુરભાઈ હેમંતભાઈ ચપટવાલા આમ સુરતમાં બહુ જાણીતું નામ છે. એમના પિતા દિવંગત નેતા હેમંતભાઈ ચપટવાલા વર્ષોથી ભાજપની સાથે સંકળાયેલા હતા અને તેઓ ગુજરાતની અંદર મંત્રી પણ રહી ચૂક્યા છે અને એમ કહી શકાય કે ગુજરાત ભાજપને આગળ લાવવામાં એમનું પણ એક મોટું યોગદાન હતું. કેયુર હેમંતભાઈ ચપટવાલા પોતે પણ 20 વર્ષથી ભાજપની સાથે સંકળાયેલા છે અને ભાજપમાં છેલ્લા 10 વર્ષથી તેઓ બક્ષી મોરચા પંચના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. આ ઉપરાંત તેઓ સચિન ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીની અંદર ડિરેક્ટર પણ રહી ચૂક્યા છે અને પોતે એડવોકેટ પણ છે. કેયુર માટે એમ કહેવાય છે કે તેઓ RSS સાથે પણ સંકળાયેલા છે અને સુરત મહાનગરપાલિકાના ગોરાટ વિસ્તારના તેઓ અત્યારે કોર્પોરેટર છે. જાણકારોનું કહેવું એમ છે કે લોકસભા 2024ની ચૂંટણીમાં 3 મહામંત્રીનું પદ ખાલી હતું અને એ પદ ખાલી વગર જ લોકસભા 2024ની ચૂંટણી લડી લેવામાં આવી. એટલે આ વખતે જે મહામંત્રીઓ છે એ ઉમેરવામાં આવશે, એ પદ ભરવામાં આવશે જ. અત્યારે મહામંત્રી તરીકે માત્ર એક રજની પટેલ જ છે, બાકી બધા પદ અત્યારે ખાલી છે. તો આગામી દિવસોની અંદર કેયુર ચપટવાલાને મહામંત્રી બનાવવામાં આવે તો નવાઈ નહીં લાગશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.